અવ્યક્ત બાપદાદાના રથ રાજયોગીની દાદી હૃદયમોહિનીજી, દાદી ગુલઝારજી ની અવ્યક્ત સ્થિતિની સ્મૃતિ અપાવવા, દરેક આત્માને અવ્યક્ત વતનની સહેલગાહ કરાવવા અને આખા વિશ્વમાં અવ્યક્ત સ્થિતિના વાઇબ્રેશન ફેલાવવા માટે જ બન્યું છે અવ્યક્ત લોક. પ્રથમ પુણ્યતિથિ પર લોકાર્પણ 11/03/2022. 1. ડિગ્નિટી સ્વમાન. મારા તો એક બાબા બીજા ન કોઈ. આ સંગમયુગમાં બાબાએ જ્ઞાનના માધ્યમથી આપણી સ્મૃતિને પરિવર્તિત કરી છે. બાબાએ આપણને એ પાઠ પાકો કરાવ્યો છે, હું આત્મા છું, પરમાત્માની સંતાન છું, સર્વ ઈશ્વરીય ખજાનાની અધિકારી છું. આ શ્રેષ્ઠ અવિનાશી સ્મૃતિઓ અર્થાત સ્વમાનોમાં જ્યારે કોઈ આત્મા સ્થિત થઈ જાય છે ત્યારે તે અલ્પકાળના અભિમાન અને અપમાથી મુક્ત રહી શકે છે. તે સદા માટે દરેક પરિસ્થિતિમાં અચલડોલ, હર્ષિત મુખ, એકરસ રહી શકે છે. કોઈ પણ તેને સ્વમાનની સીટથી નીચે નથી લાવી શકતા અને તે પણ સૌને સન્માન આપશે, કારણ કે તેની પાસે અભિમાન અને અપમાન છે જ નહીં. બિલકુલ આવું જ વ્યક્તિત્વ હતું આદરણીય દાદીજીનું. તેઓ સદાય શુદ્ધ નશામાં રહેતા, હંમેશા બધાને એ યાદ અપાવતા કે આપણે કોના બન્યા છીએ, આપણે આખા સંસારની આત્માઓમાંથી પસંદ કરેલા છીએ, કોટોમાંથી કોઈ છીએ. એટલે તેમના મુખેથી સદાય આ જ નીકળતું, કંઈ પણ થઈ જાય ખુશી ન જાય. દાદીજીના આવા શ્રેષ્ઠ સ્વમાનની સ્થિતિનો આધાર હતો એક બાબા બીજા ન કોઈ. ફક્ત એક બાબા જ સર્વ પ્રાપ્તિ કરાવવાવાળા છે, એટલે ન તો કોઈ અન્ય આત્મા સાથે લગાવ, ન ઝુકાવ અને ન કોઈ અપેક્ષા. એટલે કોઈ આત્મા કેવું પણ વર્તન કરે, દાદીજી સદા સ્વમાનમાં રહેતા, તેમનું પણ કલ્યાણ કરતા હતા. 2. ડેડિકેશન સમર્પણ. સાદગી જીવનનો શ્રેષ્ઠ શૃંગાર છે. ફક્ત 8 વર્ષની ઉંમરથી જ દાદીજી બાબાની પાસે આવી ગયા હતા. ત્યારથી દાદીજી એ બાબાને જ પોતાના માનીને પોતાનું બધું જ સમર્પણ કર્યું. દાદીજીએ પોતાના દેહ અને દૈહિક ભાનને પૂરેપૂરું નષ્ટ કરી દીધું હતું, ત્યારે બાબાએ તેમને પોતાનો રથ બનાવ્યા. દાદીજીએ દેહના સર્વ સંબંધ બાબાને સમર્પિત કરી દીધા હતા. પોતાના લૌકિક માતા દાદી ઓલરાઉન્ડર, જેઓ યજ્ઞમાં જ સમર્પિત હતા, તેમના પ્રત્યે પણ દૈહિક દૃષ્ટિ ન રાખી અને સર્વ સંબંધોથી બાબાને જ પોતાના માન્યા. દાદીજીનું જીવન અતિ સરળ, સાદગીથી શૃંગારિત અને સર્વ દુન્યવી પદાર્થોના આકર્ષણથી મુક્ત હતું.
દેશ વિદેશમાં સેવા માટે જવા છતાં, બાબાનો રથ હોવા છતાં પણ દાદીજીએ ક્યારે પોતાના માટે કોઈ સાધન સ્વીકાર્યું નહીં અને બધું જ બાબા અને યજ્ઞને જ સમર્પિત કર્યું. ત્યાં સુધી તેમણે મન બુદ્ધિને પણ બાબા આગળ સમર્પિત કરી દીધા હતા. તેથી તો બ્રહ્મા બાબાના અવ્યક્ત થવા પછી નિમિત્ત દીદી દાદીની દરેક વાતને આજ્ઞા સમજીને સંદેશવાહક બની અવ્યક્ત વતનમાં જતા, બાબા પાસેથી સંદેશ લઈને આવતા, તો ક્યારેક અવ્યક્ત બાપદાદાને પોતાનો રથ સમર્પિત કરી દેતા. બાબા તેમના રથમાં પ્રવેશ કરીને 12 કલાક સુધી બાળકોનું જ્ઞાન યોગથી શૃંગાર કરતા. 3. ડિટેચમેન્ટ સાક્ષી. સદા ખુશ રહો, ખુશી વહેંચો, કંઈ પણ થાય, ખુશી ન જાય. બાબાએ આપણને સંગમયુગ પર વિધાતા અને વરદાતા બાપના સંબંધથી બાળક એટલે અવિનાશી ખજાનાના માલિક બનાવ્યા છે. આ ખજાનો કોઈ આપણી પાસેથી લૂંટી નહીં શકે, ક્યારે ખૂટી નહીં શકે. આપણને બાબાએ સદાય શ્રેષ્ઠ સ્મૃતિનું તિલક લગાવ્યું. આપણે જ કલ્પકલ્પની વિજયી આત્માઓ છીએ, આપણે જ હતા, આપણે જ છીએ અને આપણે જ રહીશું. આપણે આ સ્મૃતિઓ સાથે બાબાને સાથી બનાવીએ છીએ તો દરેક પરિસ્થિતિમાં સાક્ષી બનવું સહજ થઈ જાય છે. દાદીજી સદાય આ બધી સ્મૃતિઓના તિલકધારી હતા. તેમને પોતાના પર, બાબા પર, જ્ઞાન પર, ડ્રામા અને પરિવાર પર પૂરો નિશ્ચય હતો. ભલે શરીરનો અથવા યજ્ઞમાં પરિસ્થિતિઓનો અથવા ઝોનની જવાબદારીનું કોઈ પણ પેપર આવ્યું, પરંતુ દાદીજીએ સદાય બાબાને સાથી અને આધાર બનાવીને બધું જ બાબાની ધરોહર છે એવું સમજીને પોતે ખુદ સાક્ષી રહ્યા અને પોતાના અવિનાશી ખજાનાની સ્મૃતિમાં રહ્યા. એટલે દાદીજીના ચહેરા પર ક્યારે પણ મીઠી મુસ્કુરાહટ ગઈ નહીં અને મુખથી સદા એ જ વાક્યો નીકળ્યા, કંઈ પણ થઈ જાય, ખુશી ન જાય. 4. ડિવિનિટી ભાગ્યા દિવ્યતા. સંપૂર્ણ પવિત્રતા જ આપણી શક્તિ છે. દાદીજીને બાબાએ પોતાનો રથ બનાવ્યો તેની પાછળ એક મોટું રહસ્ય હતું, દાદીની પવિત્રતાની શક્તિ. બાબાએ કહ્યું હતું કે દાદી પાછળના 8 જન્મોથી પવિત્ર જ છે, એટલે દાદીને આ જન્મમાં બાબા દ્વારા નંદી બનવાનું શ્રેષ્ઠ ભાગ્ય પ્રાપ્ત થયું.
દાદીના પાછળના જન્મોની પવિત્રતાની છાપ અને અલૌકિક જન્મમાં જ્ઞાન દ્વારા દિવ્યતાનો વારસો અને નિર્વિકારી બનવાનો પુરુષાર્થ દાદીના ચરિત્રમાંથી સ્પષ્ટ ઝળકતો હતો. તેમના બોલથી, દૃષ્ટિથી, ચલનથી, ચહેરાથી પવિત્રતાનું વ્યક્તિત્વ તથા દિવ્ય ગુણ દેખાતા હતા. આ દુનિયાના કોઈપણ વિશેષ આત્માથી વધારે રોયલ અને દિવ્ય દાદી દેખાતા હતા. સ્વચ્છતા, સત્યતા, હર્ષિતમુખતા, મધુરતા અને પવિત્રતા બધા દિવ્ય ગુણ દાદીજીના આવવા માત્રથી વાતાવરણમાં સૌને અનુભવ થતો હતો. દાદીના આ ગુણમાં એટલી શક્તિ હતી કે દાદી દૃષ્ટિથી જ આત્માઓને નિહાલ કરી દેતા હતા. તેમના આદિ, મધ્ય, અંતને જાણી તેમણે શું કરવાનું છે તેનો મત આપતા. તેમના બે શબ્દ પણ ભટકેલાને સાચું માર્ગદર્શન આપી દેતા. સ્તંભ અને સ્તંભનો અષ્ટકોણીય આધાર. દાદી સંપૂર્ણ રૂપે બાપ સમાન બની સૂક્ષ્મ વતનમાં બાબાની સાથે છે. બાબાએ કહેલું જ છે અને દાદી પણ કેટલીય વાર સાક્ષાત્કારના માધ્યમથી બતાવતા હતા કે બાબા દાદીને ટ્રિબ્યુનલમાં જ્યુરીના રૂપમાં રાખશે. આવા મહાન વિભૂતિ દાદીજી અષ્ટરત્નોમાં વિશેષ છે. ભક્તિમાં પણ આ અષ્ટરત્નોનું મહત્વ અને યાદગાર હેમનુષ્ય અષ્ટરત્નોની વીંટી પહેરે છે અને અષ્ટવિનાયકની પૂજા કરે છે, એટલે આ સ્તંભ અને સ્તંભનો આધાર અષ્ટકોણ રૂપનો છે. 6. સ્તંભના શીર્ષ પર સ્થિત શ્વેત લિંગાકાર પિંડ છે. દાદીનું વ્યક્તિત્વ જ્ઞાન, યોગ, ધારણાઓના સ્તંભ જેવું હતું. અચલ, અડોલ અને શક્તિશાળી દાદીજી યજ્ઞમાં સેવાઓના આધારસ્તંભ રહ્યા. દાદીનું મન બિલકુલ સ્વચ્છ, સાફ, નિર્મળ હતું. દાદીનું જીવન એક ડાઘ વગરના દર્પણ જેવું હતું, જેની સામે આવતા જ બધા એ દર્પણમાં પોતાનું દર્શન કરી લેતા હતા કે બાબા આપણને કેવા બનાવવા ઈચ્છે છે અને અત્યારે આપણે શું છીએ. બાબાએ પણ અનન્ય મહારથી બાળકોની મહિમામાં કહ્યું છે કે આ બાળકો બધાને તેમની સ્થિતિનું સત્ય દર્શન કરાવશે અને બાબાનું પણ દર્શન પોતાની સ્થિતિથી કરાવવાના નિમિત્ત બનશે. દાદીએ પોતાના ચરિત્રથી બાબાના મહાવાક્યોને સાકાર કર્યા છે, એટલે દાદીજીની યાદગારમાં આ સ્તંભનું નિર્માણ કરવામાં આવ્યું છે અને તેના શીર્ષ પર શ્વેત લિંગાકાર પિંડ સ્થાપિત કરવામાં આવ્યો છે.
છત પર ચાર નાના ગુંબજ અને એક મોટો ગુંબજ. બ્રહ્માબાબા સમાન આખા કલ્પમાં હીરો પાર્ટ નિભાવવાવાળી પસંદગીની આત્માઓમાંથી છે દાદીજી. ચારે યુગોમાં સર્વશ્રેષ્ઠ પાટધારી, આખા કલ્પની વિધિનું વિધાન બનાવવાવાળી મહાન આત્મા, જે ચક્રવર્તી બનીને વિશ્વના ચારે ખૂણામાં ચક્કર લગાવીને સેવા કરતી રહી. આખા વિશ્વના કોઈપણ ખૂણામાં એવો કોઈ બ્રાહ્મણ નથી જેણે દાદીમાં શિવબાબાને ન જોયા હોય, દાદીના મુખારવિંદથી શિવબાબાના મહાવાક્યો ન સાંભળ્યા હોય, એટલે તેમની યાદગાર અવ્યક્ત લોકની છત પર ખૂણામાં ચાર ગુંબજ છે અને વચમાં એક મોટો ગુંબજ છે, જે દાદીનું એક સ્થાન પર સ્થિત રહીને ખૂણા ખૂણામાં સેવા કરવાની વિશેષતાને દર્શાવે છે. જેવી રીતે શાસ્ત્રોમાં ચારમુખી બ્રહ્મા અને પંચમુખી બ્રહ્માનું ગાયન છે, તેવી રીતે દાદીજી પણ માસ્ટર બ્રહ્મા અર્થાત શિવબાબાનો રથ નાના નંદી હતા. એટલે તેમની આ કર્તવ્યની યાદગાર આ ચાર ગુંબજ અને વચમાં એક મોટો ગુંબજ છે. 22 સ્તંભ. આપણે સૌ બ્રાહ્મણ આત્માઓને બાબાએ 21 જન્મના વારસાની ગેરંટી આપી છે. બાબાએ કહ્યું છે કે આપણે એકવાર બાબાને આપણા વારસદાર બનાવીએ છીએ, બધું જ બાબા પર સમર્પિત કરીને ખુદ ટ્રસ્ટી બનીને રહીએ છીએ, તેના રિટર્નમાં બાબા આપણને 21 જન્મો માટે સુખ, શાંતિ અને સર્વ ખજાનાથી ભરપૂર કરી દે છે. પરંતુ દાદીજી આ વાતમાં પણ વિશેષ હતા. દાદીને બાબાએ આ સંગમયુગી અંતિમ જન્મમાં પણ એક્સ્ટ્રા વધારાની મદદ કરી. દાદીજીએ એક બળ એક ભરોસાના આધાર પર શારીરિક બીમારીઓના મોટા મોટા પેપરને સહજ રીતે પાર કર્યા અને સંગમયુગમાં એક નવો જન્મ પ્રાપ્ત કર્યો. તો દાદીજીને 21 નહીં પરંતુ 22 જન્મો બરાબર જેટલો બાબા દ્વારા વારસો મળ્યો અને દાદીએ શરીરના પેપરને પાર કરીને નવા જન્મ દ્વારા સેવાઓના નવા આયામનો સ્પર્શ કર્યો, જેની નિશાની અવ્યક્ત લોક 22 સ્તંભો પર ઊભું છે. દરેક સ્તંભની નીચે મયુરની આકૃતિ. આ કળિયુગમાં તામો પ્રધાન વાતાવરણમાં રહેવા છતાં પણ દાદી તમોગુણથી નિર્લિપ્ત હતા. દુનિયા અને દુન્યવી વાતાવરણથી દાદીજી બિલકુલ અળગા હતા.
કેવળ તેમનો આ જન્મ નહીં, પરંતુ બાબાએ બતાવ્યું હતું કે તેમના પાછળના કેટલાક જન્મોનો આધાર પણ પવિત્રતા જ હતી. તેમના આ જીવનમાં તેમની દૃષ્ટિ, વૃત્તિ, વાણી, કૃતિ, કર્મ, વ્યવહાર વગેરે બધું જ નિર્મળ અને પવિત્ર હતું. આની નિશાની જેમ કલ્પવૃક્ષના મૂળમાં આધારમૂર્ત તપસ્વી બ્રાહ્મણોને બેઠેલા બતાવ્યા છે, તેવી જ રીતે અવ્યક્તલોકમાં 22 સ્તંભોની નીચે આધારના રૂપમાં પવિત્રતાની સૂચક મોરની આકૃતિ બનાવવામાં આવી છે. આ પવિત્રતાની નિશાની દેવતાઓમાં શ્રીકૃષ્ણના મસ્તક પર પણ મોરપંખના રૂપમાં બતાવે છે. 22 તોરણ દ્વાર કમાન. આ અવ્યક્ત લોકની બધી બાજુએ 22 સુંદર કમાન છે, જે કવચની જેમ આ લોકની ચારે બાજુએ સુશોભિત છે. દાદીજીએ દરેક સંકલ્પ, બોલ અને કર્મ બાબાની શ્રીમતની છત્રછાયામાં રહીને કર્યા. બાબાને જ સંપૂર્ણ રીતે પોતાના સર્વસ્વ માનીને તેમની દરેક આજ્ઞાને માથા પર ચઢાવી. તેના ફળ સ્વરૂપે બાબા સદાય સર્વ સંબંધોથી દાદીના રક્ષક બન્યા. ભલે દાદી નાની ઉંમરે દુનિયાની જાણકારી વગર લખનૌમાં સેવાઓની સ્થાપના માટે ગયા, બીમારીમાં અથવા દેશવિદેશની કોઈપણ સેવામાં આવેલી પરિસ્થિતિઓમાં દાદીજીએ ક્યારે સ્વપ્નમાં પણ એક કદમ, ડગલું પણ શ્રીમતની રહાયાથી બહાર ન કાઢ્યું. તેથી જ હરપળ બાબાની છત્રછાયા તેમના પર બની રહી. જેમ મંદિરમાં દેવીઓ પર છત્ર સજાવેલું હોય છે અને ભક્તગણ મંદિરમાં ખાસ દેવીઓ પર છત્ર ચઢાવે છે, તેવી જ રીતે અવ્યક્ત લોકમાં ચારે બાજુ સુંદર છત્રના રૂપે 22 કમાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ અવ્યક્ત લોકમાં જ્યારે આપણે અવ્યક્ત સ્તંભ પર આવીને અવ્યક્ત સ્થિતિનો અભ્યાસ કરીશું તો નિશ્ચિતપણે બાપદાદા સાથે અવ્યક્ત મિલનની અનુભૂતિ થશે. અવ્યક્ત બાપદાદાની વરદાની દૃષ્ટિનો અનુભવ કરીશું અને સ્વયં વરદાની મૂર્ત બની જઈશું. ઓમ શાંતિ.